દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના બજાર મેન ચોકડી પર ગુરુ ગોવિંદ ચોક ખાતે દેવ દિવાળીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના સિંગવડ બજારમાં ગુરુ ગોવિંદ ચોક પર આજરોજ દેવ દિવાળીના પવન પર્વ નિમિત્તે આદિવાસી પરિવાર સિંગવડના ભાઈઓ દ્વારા ગુરુ ગોવિંદ ચોક સિંગવડ ખાતે આદિવાસીની સંસ્કૃતિ તેમજ રીતરિવાજ પ્રમાણે દિવાળી કરવામાં આવી હતી અને ચોકને ફૂલથી સજાવી, ફૂલહાર ચડાવી તેમજ લાલ, સફેદ, લીલા નવા રેંજા ચડાવી આદિવાસી સમાજમાં પૂર્વજોની ચાલતી આવતી પરંપરાગત રેંજા બદલવાની પરંપરા જળવાઈ રહે તેમજ ગુરુ ગોવિંદની જય અને ચાંદ સુરતની, આકાશ પાતાળની, પાણી પવનની, અગ્નિદેવની, અન્નદેવ, ઝાડ બીડના નારા સાથે ફટાકડા ફોડી, દીપ અને મીણબત્તી પ્રાગટ્ય કરી, શ્રીફળનું હવન કરી પૂજા વિધિ કરવામાં આવી. જેમાં હાજર રહેલા મુકેશભાઈ પી ડામોર, પર્વતભાઈ ભાભોર, મનહરભાઈ એચ ડામોર તેમજ સામાજિક કાર્યકર્તા, આગેવાનો, વડીલો તેમજ નામી અનામી ભાઈઓએ પણ હાજરી આપી હતી. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીબળવાઈ, સિંગવડ, દાહોદ.